Bhavnagar શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં સામાન્ય બાબતે ઉગ્ર ઝઘડો સર્જાયો હતો. રાકેશ મકવાણા, સંજુ મકવાણા અને સુનિલ મકવાણા અને કાનો ઉર્ફે મૂળો બારૈયા વચ્ચે માત્ર સામે કેમ જુઓ છો જેવી નાની બાબતે બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી થોડી જ વારમાં ઉગ્ર બનીને મારામારીમાં ફેરવાઈ હતી. આ ઘટનામાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને બંને પક્ષને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં બંને પક્ષ દ્વારા એકબીજા સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઘોઘા રોડ પોલીસે બંને પક્ષની ફરિયાદના આધારે ચાર શખ્સોને ઝડપીને લોકઅપમાં પૂર્યા છે. પોલીસ સૂત્રો મુજબ હાલ બંને પક્ષ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે આ મામલે સાચું કોણ અને ખોટું કોણ છે તે અંગેનો ખુલાસો કોર્ટમાં થશે. સાક્ષી અને પુરાવાના આધારે જ ગુનેગારને સજા મળશે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર શહેરમાં આમ નાગરિકો પર હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે. જામીન પર છૂટી આવતા હુમલાખોરો ફરીથી તીક્ષ્ણ હથિયારો વડે દાદાગીરી જમાવતા હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. આ ઉપરાંત ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાખોરી વધી રહી હોવાની ચર્ચા છે, જેના પર પોલીસ હવે કયા પગલાં લે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.